નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રીજીના ભક્તો દ્વારા બાપ્પાની સ્થાપના કરી અને બાપ્પાની પૂજા કરવામાં આવી રહી છે. ગણેશોત્સવનો મહોત્સવ ચાલી રહ્યો છે અને તેવામાં ઘરે પણ બાપાની સ્થાપના કરી અને ભક્તો બાપાની પૂજા કરતા હોય છે. ત્યારે વાત કરીએ ન્યૂ સમા રોડ પર હાર્દિક અપાર્ટમેન્ટ ખાતે રહેતા બ્રહ્મભટ્ટ પરિવારની, જેઓ દ્વારા પણ પોતાના ઘરે ખૂબ જ સુંદર ડેકોરેશન સાથે બાપાની સ્થાપના કરવામાં આવી છે. હિમાલય પર બાપા બિરાજમાન હોય તેવું ડેકોરેશન તેઓ દ્વારા પોતાના ઘરે તૈયાર કરવામાં આવ્યું છે. ખૂબ જ આસ્થા સાથે અને ઉત્સાહભેર તેઓ દ્વારા તમામ તૈયારી કરવામાં આવી હતી. આખરે જ્યારે બાપ્પાને લાવવાનો સમય આવ્યો તો ઘરે બાપ્પાને બિરાજમાન કર્યા છે. તેમની સ્થાપના કર્યા બાદ બાપ્પાની દિવસ રાત પૂજા પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે.
હિતેશ કુમારને કઈ કાઢજે બસ.
ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા મોરયા.
છેલ્લા
કયો વિસ્તાર છે, કઈ થીમ પર આ વખતે બેસાડવામાં આવ્યા છે, શું કહેશો?
છેલ્લા એકવીસ વર્ષથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ. એમાં છેલ્લા ઘણા વર્ષે તમે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરીએ છીએ. આ વખતે અમે હિમાલયની થીમ પર ગણપતિ બાપાને બેસાડ્યા છે. જેવી રીતે ગણપતિ બાળ સ્વરૂપ થઈને નંદી પર સવાર થઈને આગળ હિમાલયની ગોદમાં બેઠા છે.
શું પ્રકારનું આયોજન કરેલું છે?
દર વખતે અમે અલગ અલગ થીમ પર ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ, એમની પૂજા કરીએ છીએ. દરરોજ આરતીનો આરતીનો આઠ સાડા આઠ આરતીનો સમય હોય છે. થોડું ભગવાનનું નામ લે.
આપનું નામ?
અક્ષર બ્રહ્મભટ્ટ.